નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેના સત્ર 2 ની અંદર આવતું પુનરાવર્તન 2 છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને બિલકુલ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે શરૂ કરશો તો બધા ધોરણોની અંદર વિષય ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પુનરાવર્તન 2. પ્રશ્ન 1, નીચે આપેલી સૂક્તિઓનું લયબદ્ધ પઠન કરો. જેમાં પહેલું છે જ્ઞાનમ ભારઃ ક્રિયા વિના, બીજું જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, ત્રીજું આપદી મિત્ર પરીક્ષા, ચોથું બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, પાંચમું સંઘે શક્તિ કલો યુગે. પ્રશ્ન 2, નીચેનો ફકરો સારા અક્ષરે ફરીથી લખો. જેમાં ફકરો છે એકસ્મિન વને એકઃ વટવૃક્ષઃ અસ્તિ, તત્ર કાકઃ વસતિ, કાકઃ ચ કાકી ચ શાવકે સહ તત્રેવ વસતિ, તસ્ય વૃક્ષસ્ય અધઃ કોટરે એકઃ સર્પઃ વસતિ. એકદા કાકઃ પત્ન્યા સહ આહારાર્થં ગચ્છતિ, તદા સર્પઃ એકં શાવકં ખાદતિ, કાકઃ આગચ્છતિ પશ્યતિ ચ. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના જોડકા જોડો. જેમાં પેલું છે તેની સામે આવશે દૂરભાસ, બીજાની સામે આવશે શીતકમ, ત્રીજાની સામે આવશે સંગણકમ, ચોથાની સામે આવશે દૂરદર્શનમ, પાંચમાની સામે આવશે વિમાનમ અને છઠ્ઠાની સામે આવશે વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન 4, 5 વિદ્યાર્થીઓને ઊંટ, પોપટ, કૂતરો, બગલો, શિયાળ એમ 5 પાત્રોના મહોરા પહેરાવીને યોજક તત્ર દુર્લભ એકમના આધારે નાટક ભજવવું. પ્રશ્ન 5ની અંદર પ્રશ્ન 4 પ્રમાણે પપેટ શો કરવો. પ્રશ્ન 6, નીચેના વાક્યો વાર્તાના આધારે ઘટનાક્રમ મુજબ ગોઠવો. જેમાં પહેલું વાક્ય આવશે એકઃ ઉષ્ટ્રઃ અસ્તિ, બીજું વાક્ય આવશે ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ, ત્રીજું આવશે એકદા સહ વને અટતિ, ચોથું આવશે ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ ચ, પાંચમું આવશે માર્ગે કુકુરઃ મિલતિ, છઠ્ઠું આવશે ઉષ્ટ્રઃ કુકુરાય કથયતિ તવ ચંચુ વક્રા અસ્તિ.
ત્યાર પછી સાતમું વાક્ય આવશે કુકુરઃ લજ્જામ અનુભવતી. ત્યાર પછી પ્રશ્ન 7, તમારી નોટબુકમાં વિજ્ઞાનસ્ય ચમત્કાર પાઠના આવતા ઉપકરણોમાંથી કોઈ પણ બે ઉપકરણોના ચિત્ર દોરી મનગમતા રંગો પૂરો. ત્યાર પછી પ્રશ્ન 8, અશુદ્ધ વાક્યની સામે ખોટાની નિશાની કરો. જેમાં પેલું છે બાલિકા ગચ્છતિ, તો ખોટું છે. બાલકઃ હસ્તિ ખરું છે. કુકુરઃ ધાવંતી ખોટું છે. ઉષ્ટ્રાઃ હસતી ખોટું છે. શૃંગાલઃ પૃચ્છતિ ખરું છે. એષઃ દિવ્યા ખોટું છે. એષઃ વિવેકઃ તો ખરું છે. પ્રશ્ન 9, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પેલું, ઊંટે પોપટને કહ્યું, તો ઉષ્ટ્રઃ શુકાય અકથયત. બીજું, રસ્તામાં શિયાળ મળ્યું, તો માર્ગે શૃંગાલઃ અમિલત. ત્રીજું, પોપટની ચાંચ વાંકી છે, તો શુકસ્ય ચંચુ વક્રા અસ્તિ. ચોથું, વિમાન આકાશ માર્ગે ચાલે છે, તો વિમાનમ આકાશ માર્ગેણ ચલતી. પાંચમું, પંખો ફરે છે, તો વ્યજનમ ભ્રમણમ કરોતિ. અને છઠ્ઠું, સંકટમાં મિત્રની પરીક્ષા થાય છે, તો આપતો મિત્રસ્ય પરીક્ષા ભવતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 7 ના પુનરાવર્તન 2 કે જે સત્ર 2 ની અંદર આવે છે તેનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું આપને મારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.